તો મિત્રો, એકાએક કપાસના ભાવમાં આજના દિવસે મોટો જબર ફેરફાર જોવા મળ્યો છે. ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાના છે. કપાસના ભાવ આગળના દિવસોમાં વધશે કે કેમ રહેશે, તેમજ અત્યારે કપાસને સંગ્રહ કરીને રાખી મૂકવો કે અત્યારે કપાસનું વેચાણ કરી દેવું, સંપૂર્ણ માહિતી મિત્રો કપાસના ભાવ સાથે આપણે આ વિડીયોની અંદર જોશું. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા આવો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક તમામ ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો, જેથી કરીને ખેતીવાડીને લગતી તમામ માહિતી સૌથી પહેલાં તમને મળતી રહેશે. તો જોઈ લે તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ. સૌપ્રથમ સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડનો ભાવ જોઈએ તો તેરસો ને નેવુંથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, ખેડબ્રહ્મા બારસોથી તેરસો ને પચાસ, રાજકોટ તેરસો ત્રીસથી ચૌદસો ને ચોર્યાસી રૂપિયા, તેમજ કડી તેરસો રૂપિયાથી પંદરસો ને પંદર રૂપિયા, ખાંભા બારસો એંશીથી ચૌદસો ને ત્રેપન, વિરમગામ અગિયારસો ને નેવ્યાસીથી ચૌદસો ને અઠ્યોતેર, ધારી એક હજાર પંચાવનથી ચૌદસો ને પચીસ રૂપિયા, ટીંટોઈ તેરસો રૂપિયાથી ચૌદસો ને સિત્તેર, વડાલી તેરસોથી પંદરસો એક, ધંધુકા અગિયારસોથી ચૌદસો ને સાઠ રૂપિયા, જેતપુર એક હજાર ત્રેવીસથી ચૌદસો ને એકસઠ રૂપિયા, વાંકાનેર તેરસો રૂપિયાથી ચૌદસો ને સાઠ રૂપિયા, હિંમતનગર બારસો પિસ્તાલીસથી ચૌદસો ને પંચાવન રૂપિયા, સિદ્ધપુર બારસો ને એકત્રીસથી ચૌદસો ને એંશી રૂપિયા, ભાવનગર અગિયારસો ને ઓગણસિત્તેરથી ચૌદસો ને છ્યાસી રૂપિયા, માણસા તેરસો એકાવનથી પંદરસો ને છત્રીસ રૂપિયા, અમરેલી સાતસો પચાસથી પંદરસો ને વીસ રૂપિયા, મહુવા એક હજારથી ચૌદસો ને ઓગણચાલીસ રૂપિયા, વિસનગર બારસોથી પંદરસો ને આડત્રીસ રૂપિયા, ઉનાવા અગિયારસો ને એકવીસથી પંદરસો ને તેત્રીસ રૂપિયા, તળાજા બારસો પચાસથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, વિજાપુર તેરસો ને પંચોતેરથી પંદરસો ને સત્તાવન રૂપિયા, અંજાર ચૌદસોથી ચૌદસો ને બાવીસ રૂપિયા. તો મિત્રો, હવે આપણે વાત કરીએ કપાસને સંગ્રહ કરીને રાખી મૂકો કે વેચાણ કરી દેવો. તો ખાસ કરીને તમામ ખેડૂત મિત્રો ખાસ કરીને ધ્યાન દે, કારણ કે કપાસની સિઝન શરૂ થઈ ત્યારથી અત્યાર સુધી કપાસના ભાવમાં કોઈ પણ જાતનો મોટો વધારો સુધારો કાંઈ જોવા મળ્યો નથી. માટે કપાસને સંગ્રહ કરીને રાખી મૂકો કે વેચાણ કરી દેવો એ તમારે ખાસ તમારી રીતે જ તે નિર્ણય લઈ શકો. અને આગળના દિવસોમાં કપાસના ભાવ વધશે કે નહીં એના વિશે વાત કરીએ તો મિત્રો, અત્યારની જે બજાર જોતા એવું લાગતું નથી કે કપાસના ભાવમાં મોટા પાયે કાંઈ સુધારો વધારો થાય.
આ અંગે ભાવ અંગે સરકારશ્રી સમક્ષ તમામ ખેડૂત મિત્રોએ એકમત રાખી અને ખાસ રજૂઆત કરવી જોઈએ, કારણ કે આ વર્ષે અચાનક હમણાં તો ડુંગળીના ભાવ ઘટી ગયા, કપાસના ભાવ નથી, શીંગના પણ ભાવ યોગ્ય મળ્યા નથી. સાથે તલની વાત કરીએ તો સફેદ તલના પણ યોગ્ય ભાવ નથી, શેણામાં પણ થોડા ઘણા છે પણ એ પણ યોગ્ય ભાવ ન કહેવાય. તો મિત્રો, આવી રીતે ખેત પેદાશોના યોગ્ય ભાવ ખેડૂતોને આ વર્ષે મળ્યા નથી બહુ. તો ખાસ કરીને તમામ ખેડૂત મિત્રો સંગઠિત બનો, એકત્રિત થાવ અને વહેલી તકે તમામ ખેત પેદાશોના ઓછા ભાવ મળતા હોય એની યાદી બનાવો. એ યાદી લઈ અને એકી સાથે ખૂબ બહોળી સંખ્યામાં સરકાર સમક્ષ ખેડૂત મિત્રો રજૂઆત કરો તો જ તે કંઈક નવાજૂની થઈ શકે એવું છે. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક તમામ ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો.